મની પ્લાન્ટ એક એવો છોડ માનવામાં આવે છે જે પૈસાને આકર્ષે છે. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને લગાવવાની યોગ્ય દિશા અને પદ્ધતિ પણ જણાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કેટલાક છોડ રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે. આ છોડ લગાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, એટલે કે ઘરમાં હંમેશા સકારાત્મકતા રહે છે અને પૈસાની ક્યારેય કમી નથી હોતી. ઘણી વખત પૈસા કમાવવા કે અમીર બનવાના તમામ પ્રયત્નો નિષ્ફળ જતા જણાય છે. આવી પરિસ્થિતિનો સામનો કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે. એક ઉપાય છે ઘરમાં મની પ્લાન્ટ લગાવો. પરંતુ ઘણી વખત ઘરમાં મની પ્લાન્ટ લગાવ્યા પછી પણ આર્થિક સ્થિતિમાં કોઈ સુધારો થતો નથી. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે તો જાણો તેની પાછળના કારણો. ઘરમાં મની પ્લાન્ટ લગાવવો પૂરતો નથી. સખત મહેનતની સાથે વ્યક્તિએ વાસ્તુના કેટલાક નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે, ઘરના લોકો સ્વસ્થ, ખુશ અને સકારાત્મક રહે. ચાલો જાણીએ મની પ્લાન્ટ સંબંધિત મહત્વના વાસ્તુ નિયમો. મની પ્લાન્ટ ત્યારે જ શુભ ફળ આપે છે જ્યારે તેને યોગ્ય દિશામાં રાખવામાં આવે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ લગાવવા માટે શ્રેષ્ઠ દિશા દક્ષિણ પૂર્વનું મધ્ય સ્થાન છે. આ દક્ષિણ પૂર્વ કોણ છે. અહીં મની પ્લાન્ટ લગાવવાથી ધનમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સામાન્ય રીતે મની પ્લાન્ટના વેલાથી પોતાના ઘરના આગળના ભાગને સુંદર બનાવવા માટે લોકો તેને ઘરના મુખ્ય દ્વાર, પ્રવેશદ્વાર અથવા બાલ્કનીમાં લગાવે છે. પરંતુ મની પ્લાન્ટથી શુભ પરિણામ મેળવવા માટે તેને બહાર રાખવાને બદલે ઘરની અંદર રાખો. મની પ્લાન્ટની શુભ અસર મેળવવા માટે તેને ઘરની અંદર લગાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. ઘરમાં મની પ્લાન્ટ કે કોઈ સૂકો છોડ ન રાખવો. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. મની પ્લાન્ટ લીલો રહે તે જરૂરી છે, તો જ તે સકારાત્મકતા અને પૈસાના પ્રવાહમાં વધારો કરે છે, અન્યથા તે લાભને બદલે નુકસાન કરી શકે છે. પ્લાસ્ટિકના કુંડા કે બોટલમાં મની પ્લાન્ટ ન લગાવો. તેના બદલે તેને સફેદ, લીલા કે વાદળી રંગની બોટલમાં મૂકો. લીલો રંગ પ્રગતિનું પ્રતીક છે. આમ કરવાથી ઘરમાં ધનનો પ્રવાહ વધે છે. આ સિવાય માટીના વાસણમાં મની પ્લાન્ટ લગાવવાથી પણ શુભ ફળ મળે છે. મની પ્લાન્ટનો વેલો હંમેશા ઉપરની તરફ હોવો જોઈએ. આનાથી કરિયરમાં પ્રગતિની તકો બને છે. નીચેની તરફ લટકતી વેલો અશુભ છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.